ગાંધીધામના આદિપુર સ્થિત પૌરાણિક મંદિર નિર્વાસિતેશ્વર મહાદેવ મંદિરમાં શ્રાવણ મહિનાની પૂર્ણાહુતિના ભાગરૂપે દેવાધિદેવ મહાદેવના આશીર્વાદ પ્રાપ્ત કરવા મોટી સંખ્યામાં સવારથી જ ભક્તો ઉમટી પડ્યા હતા. ભગવાન શિવની આરાધના એવા શ્રાવણ માસના અંતિમ દિવસે મહાદેવના દર્શન કરી પુણ્ય પ્રાપ્ત કરવા શ્રદ્ધાળુઓએ આજરોજ સવારે આરતી બાદ હવનમાં જોડાયા હતા. આ સાથે જ બર્ફીલા બાબાના દર્શન પણ કર્યા હતા. આ સમગ્ર આયોજન વર્ષોથી ઓમ શિવ મંડળી દ્વારા કરવામાં આવે છે.
જય શંકર, જય ભોલે. ઓમ શિવ મંડળી આદિપુર દ્વારા છેલ્લા લગભગ 12એક વર્ષથી અહીંયા શ્રાવણ માસમાં આખો શ્રાવણ મહિનો કથાનું આયોજન કરવામાં આવે છે અને શ્રાવણ માસના અંતિમ દિવસે, એટલે કે અમાવસ્યામાં, અમારા સેક્રેટરી ઓમ શિવ મંડળીના શ્રી રાજાણી પરિવાર તરફથી બર્ફીલા બાબાનું દર્શનનું આયોજન કરવામાં આવે છે, જેમાં લોકોને અમરનાથ બર્ફીલા બાબા જે દર્શન આપે છે એવા જ બર્ફીલા બાબાનું અહીંયા પ્રતિકૃતિ રજૂ કરી અને એની અનુભૂતિ કરાવે છે. લોકો આ બર્ફીલા બાબાના દર્શન કરી અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. સાથે સાથે દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજન અને યજ્ઞનું પણ અમાવસ્યાના દિવસે ઓમ શિવ મંડળી દ્વારા આયોજન કરવામાં આવતું હોય છે અને એમાં બારે બાર જ્યોતિર્લિંગમાં 12 કપલ અને એક મુખ્ય યજમાન, એમ કુલ 13 કપલ એમાં ભાગ લે છે અને સંપૂર્ણ વિધિ વિધાનથી આખું રુદ્રી સહિત દ્વાદશ જ્યોતિર્લિંગ પૂજા કરવામાં આવે છે, યજ્ઞ કરવામાં આવે છે અને ત્યારબાદ મહાપ્રસાદ બધા માટે આયોજન કરીએ અને બધા પ્રસાદ લઈ અને ખૂબ ખૂબ ધન્યતા અનુભવે છે. તો આ ઓમ શિવ મંડળી દ્વારા શ્રાવણ માસમાં ખૂબ જ ધાર્મિક કાર્ય કે જે માણસોને, દરેક સામાન્ય પબ્લિકને પણ માનસિક રીતે ખૂબ જ શાંતિ અને દિવ્યતાનો અનુભવ થાય એવું આયોજન ઓમ શિવ મંડળી દ્વારા હર વર્ષે કરવામાં આવે છે.